આપણી પાછળ ઝીણા બાવાની મઢી રહી ગઈ અને ત્યાં લોકો પડાવ ખાઈ અને અત્યારે 3:30નો ટાઈમ થયું છે અને કઠણ ઘોડી એવી બીજીની શરૂઆત થઈ ગઈ છે અને લોકો ધીરે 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 વીર વિખેર જ્યાં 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 જેમ જેમ મોકો મળે તેમ ચડી રહ્યા છે. પણ ફેસ થઈ રહ્યું છે કે કેટલું કઠણ પડી રહ્યું છે. જય ગિરનારે, જય ગિરનારે. હવે આપણે ક્યાં કઈ ઘોડી ચડી રહ્યા છીએ લક્ષ્મણભાઈ? જોણા એટલે બીજી ઘોડી ચડી રહ્યા છે. થાક લાગ્યો છે તમારો? થોડો થોડો લાગ્યો છે. હા ભાઈ, ધીરે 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 જુઓ જો કે ઝાડવામાં ઝાંખરામાં લોકો હે ડોહો થાકી ગયા હે, કારોબાર થાક્યા હે. વાંધો નહીં, હમણાં આપણે અહીંયા ટેકો કરીએ. ત્રીજી ઘોડીની કઠણ યાત્રા જુઓ જો કે જીવના જોખમે લોકો પોતાની યાત્રા સફળ કરી રહ્યા છે. પણ આગળ જતે બહુ કાઠું છે. આવું ને આવું કેટલા સુધી છે ભગવાન જાણે. પણ સાંજના 4 વાગ્યા છે, જેને કહેવાય કે પૂરેપૂરું રિસ્ક આમાં કાંઈ પણ થઈ શકે છે, કેમ કે રસ્તાનો કોઈ બરાબર જુઓ જો, આમ તો અહીંયા બહુ રમણીય સ્થળ છે, પણ રસ્તાનો અભાવ છે. એ જ છે ગિરનારની ગોદની લીલી પરિક્રમાની કાંઈ મજા. અમારે ભાણે જઈ રહ્યા લથબથ કરતા કરતા થાકીએ ગયા છે, પણ કેમ ગરકીને હાલ્યા આવે છે લોકો ધીરે ધીરે ધીરે. બધું ભગવાન ભરોસે આ યાત્રા છે. એક માણસ સીડી નથી ચડી શકતો, પણ 30-35 કિલોમીટર આવી રીતે પસાર થતા હોય ખરેખર ક્યાં ને ક્યાંય ભગવાનની કૃપા છે. આગળ હજી શું શું યાત્રા કેવી સફળ થાય છે આપણે કન્ટિન્યુ રહેજો.
લીલી પરિક્રમાની અને લગભગ એકાદ દોઢ કલાક થતો હોય છે. આખી પરિક્રમાની જો કઠણ યાત્રા હોય તો તે આ બીજી ગોળી છે. અડધો કિલોમીટર બાકી હોય તેવું ફેસ કરી રહ્યા છીએ. જુઓ જો કેમ જઈ રહ્યા છે ગિરનારીનું નામ લેતા લેતા યાત્રાળુઓ.
આપણે હું તાર કાળા ભાઈ ડાયરો કર્યો.
એમ જ હોય, એમ જ હોય. આ કયા દેહના છે ભાણે? હે, ભાવનગર બાજુના છે. બધાના મોટા મોટા પોટલા છે, 25-25 કિલોના પોટલા. ભાવનગર કંપની.
જય ગિરનારી બાપા, જય ગિરનારી, જય ગિરનારી.
રામ રામ કેલો દાદા, રામ રામ કેલો. પવા કા વળી ગયા છે ને દાદો તો જાત્રા કરી કરી.
હવે લખમણભાઈ, હવે ત્રીજી ઘોડી પાર કરવાની તૈયારી.
બોલો બોલો.
કઠણમાં કઠણ યાત્રા હવે પૂર્ણ થવાની આરે છે, બરાબર?
દત્તાત્રેય ભગવાન બધાને હિંમત આપે.
ના ના, હિંમત આપશે.
સારું કરે.
હા.
શરૂઆત કરમસિંહભાઈ થી કરે.
હા, વાહ વાહ. હવે લગભગ 10-5 મિનિટમાં આપણે જે આખી લીલી પરિક્રમાની કઠણ યાત્રા એટલે ત્રીજી ઘોડી 10-5 મિનિટમાં જ આપણે પાર કરી લઈશું. અને આગળ પણ ઘણું બધું છે, તો નિહાળતા જજો વાલા.
હા BIJALBHAI.
હા, બાપા બરમાં હે ને, આ તો ગિરનારની ગોદમાં બધા બરમાં જ હોય. જય ગિરનારી ને જય આદેશના નારા સાથે લોકો જાણે ભગવાનને ભેટવા જતા હોય એવું ચિત્ર લાગી રહ્યું છે. જો જો, <laughs> બરકરો બરકરો હમણી. ઉપર આબ, નીચે ધરતી અને ગિરનારની ગોદ, જંગલની ઝાડવાની છત્રછાયા. જુઓ જો કે યાત્રાળુ ભગવાનનું નામ લેતા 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 પા પા પગલી ચડી રહ્યા છે. હવે કઠિન યાત્રાનું આ છેલ્લું પગથિયું છે. 200 મીટર જવા પછી હરખી ભૂ આવી જાય છે અને પછી આમ ધોરણ ભૂ આવે છે, બરાબર? ત્યાંના પણ હું તમને ચિત્ર બતાવીશ. આવી છે કાંઈ પરિક્રમાની ત્રીજી ઘોડીની કઠિન યાત્રા.
કેવી નકલી આગળ ભાઈ રંજન ભેગી ને હું ને જતો પાછળ.
ત્રીજી ઘોડી લાસ્ટ અને હવે આવશે માળવેલા. તો આ વિડીયાને આપણે અને મહા મુસીબતે ત્રીજી ઘોડી ચડ્યા છીએ. કોઈ ગેરંટી નહીં.
ચલો ભાઈ, ચલો ભાઈ, આમાં બ્રેક નો લાગે વડીલ.
જવા દો.
લાગે ને મને લાગે.
જવા દો.
કડીક બમ.
ક્લિક બમ.
ઓહો, મારા પગ તો હાથતા.
જુઓ છો કે અહીંયા ગીર જાણે ગાંડી ગીરમાં આવી ગયા હોય. જુઓ યાત્રાળુ કેમ આવી રહ્યા છે. અને ચાલું એટલું ગાઢ જંગલ છે અને આજે એટલી બધી ટ્રાફિક છે કે રસ્તામાં લોકો હાલી શકતા નથી અને બે બાજુથી પોતપોતાની રીતે લોકોએ કેડી કે શેરડી બનાવી લીધી છે.
એ વ્યૂ તો જોવા દે કેવું કામે.
વડ અહીંયા એવું સાંભળવા મળ્યું છે, સામે વડ છે કે અહીંયા શ્રાવણે એમના માતા પિતાને જ્યારે જૂનાગઢમાં એક પરિક્રમા કરવા આવ્યા હોય તો ભલે, પણ આ સ્થળ શ્રાવણ વડથી જાણીતું છે. ઘણાને ખબર હશે. અહીંયા જે આગલી સાલ મેં પૂછેલું, જે અહીંયા બેઠતા હોય છે માણસો, એ જ કીધેલું, એટલે સાચી ખોટી વાતની ખબર નથી, પણ એવી રીતે. હા, શ્રવણ વિહામો ખાતો હતો ને બાપા અહીંયા તો સાચો જાત્રા કરવા આવ્યા હતા. હા, પોર તો કાવડે ટીંગાતી હતી, ઓણ કાવડ નથી.
હા, ઓર નથી.
વાહ ભાઈ વાહ.
આ બાજુ બોરદેવી, આ બાજુ ભવનાથ. ભવનાથના દર્શન કરી અને લોકો પોતાની પરિક્રમાની પૂર્ણાહુતિ કરતા હોય છે.
આમ જોજો પાછા નથી વજી છે.
જય ગિરનારી. પરિક્રમાની 24 કલાક થયા, હવે યાત્રા આપણી પૂરી. ફરી મળીશું આવતા વર્ષે, જો જીવતા હશું તો.
જય ગિરનારી.
જય ગિરનારી. રોજ 6 વાગે મળીએ આપણે ચેનલમાં, એવી રીતે મળતા રહીશું. જુઓ જો અહીંયા આવું કાંઈ લાગી રહ્યું છે.